નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Botad ખાતે ભગવાન જગન્નાથની અઠ્ઠાવીસમી રથયાત્રા નીકળી. Botad ખાતે છેલ્લા સત્યાવીસ વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે, ત્યારે આજે અષાઢી બીજ હોય Botad ખાતે આજે અઠ્ઠાવીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રા Botadમાં જગન્નાથ મંદિરથી શરૂ કરી Botadના જાહેર માર્ગો પર ફરી હતી. આ રથયાત્રામાં સાધુ સંતો તેમજ ભક્તો ઉમંગથી જોડાયા હતા. ડીજેના તાલ સાથે તેમજ વિવિધ ફ્લોટો સાથે આ રથયાત્રા Botad ખાતે નીકળી હતી. આ રથયાત્રાનું Botadમાં ઠેર ઠેર સ્થળે સ્વાગત કરવામાં આવ્યું હતું અને જય જગન્નાથના નારા સાથે આ રથયાત્રા Botadના માર્ગ પર ફરી હતી. Bureau report Vipul Taviya, Botad.
बापू, ये Botad गांव में कितनी ये रथ यात्रा निकल रही है?
ये Botad गांव में अट्ठाईसवीं रथ यात्रा निकलता है અને Botad साथ सहकार है, बहुत माहौल अच्छा है। रथ यात्रा में बधाई પણ સાથ સહકાર દેતા है। સંતોની હાજરી, ભક્તોની હાજરી, મોટા સાહેબો કોઈ અધિકારી, सबको भक्तों के साथ सहकार होता है।
कहाँ से कहाँ तक ये रथ यात्रा निकलती है?
बोले यहाँ से निकलता है गिरनारी आश्रम Botad और यहाँ से निकलता है शुभम, शुभम थी डेपे और इसको एमडी અને ડેપે ત્યાંથી મસ્તરામ, મસ્તરામ થી ગોવિંદભાઈ ચાલી અને ત્યાંથી પાંજરાપોળ અને દીનદયાળ ચોક, ભાજપની ઓફિસ, ત્યાંથી તુરખા રોડ, તુરખા રોડ જાગતા હનુ- નહીં નહીં આ ચકલે થઈ, રાંગણી શેરીમાં થઈ, નાગરબનના દરવાજે થઈ, ભગવાનપરામાં થઈ અને સીધા ઢાલિયાના કારખાને અને પછી જાગતા હનુમાને જય સમાપ્ત કરીએ છીએ.
પરિચય આપો.
વનરાજ શિખર જગન્નાથ સમિતિના પ્રમુખ.
બનાસીભાઈ, આજે આ રથયાત્રાનું આયોજન છે, શું કહેશો?
આજે ભગવાન જગન્નાથની અઠ્યાવીસમી રથયાત્રા જગન્નાથ મંદિરથી નીકળી રહી છે અને Botadના રાજમાર્ગ ઉપર જે ભગવાન પોતે આજે એમના ભક્તોને દર્શન દેવા નીકળ્યા છે અને ભક્તોને મહેરામણ આપ જોઈ રહ્યા છે કે કેટલી ભક્તોનો ઉત્સાહ છે કે આજે એમના નાથ એમના સ્વયં એમના ઘરાના દર્શન દેવા નીકળ્યા છે, તો ભક્તોમાં અમારો ઉત્સાહ છે. અને આપણે પચીસ રથ અને ડીજેના તાલ સાથે આ અઠ્યાવીસમી રથયાત્રા કાઢી ભગવાન શ્રીની આપણે પ્રાર્થના કરીએ. લોકોને એક જ સંદેશો કે એક રહો અને નેક રહો.